બનાસકાંઠા અપડેટ. ઓગડ જિલ્લાની માંગ સાથે દિયોદરમાં ચાલી રહેલા ઉપવાસ આંદોલન વચ્ચે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું મહત્વનું નિવેદન. ભારતના સર્વશ્રેષ્ઠ જિલ્લામાંનો આપણો વાવ થરાદ જિલ્લો હશે. થરાદ તાલુકાના છેવાડાના ગામ કરતાં દિયોદર તાલુકાના છેવાડાના ગામને જિલ્લાનું વડું મથક થરાદ નજીક છે. બધાનું હિત સચવાય તેવી વ્યવસ્થા થઈ છે. હું બેઠો છું, મારું કોઈનું કોઈનું ખોટું નહીં કરું. વાવ થરાદ નવા જિલ્લામાં તમારું કલ્યાણ થાય તે હું કામ કરીશ. દિયોદરના ભેસાણા ગામે સામાજિક કાર્યક્રમમાં લોકોને સંબોધતા આપ્યું નિવેદન. સાંભળો શંકરભાઈ ચૌધરીએ શું કહ્યું.
જિલ્લો એવો બનાવવો છે જે મારું સપનું છે, હું જે કંઈ પરમાત્મા મને જે સુજવાડે છે એ પ્રમાણે કહું કે ભારતના શ્રેષ્ઠ જિલ્લાઓમાં આપણો વાવ થરાદ જિલ્લો હશે. એ આધુનિકતાની સાથે હશે, એ ટેકનોલોજીની સાથે હશે, એ આર્થિક ઉપાર્જન માટેનો પણ જિલ્લો હશે, એક સુખ શાંતિ માટે, લો એન્ડ ઓર્ડર માટેનો, કાયદો અને વ્યવસ્થા માટેનો હશે. અને એક એવો જિલ્લાનો નિર્માણ કરીએ કે આપણે કંઈક આજીવન નથી, પરંતુ 50-100 વર્ષ પછી પણ પ્રજા યાદ કરીને એમ કહે કે આ લોકોએ ખૂબ મહેનત કરી ત્યારે આવો મજબૂત પાયો નખાણો. અને એવો મજબૂત પાયો નાખવાનું કામ એ આપણે આ સરહદી ધરતી ઉપર કરીએ છીએ. અહીંથી છેક પાલનપુર જતા એના બધા કરતા આપણને અહીં નજીક પડશે. છેક પાલનપુર જવું પડે એના કરતા ઘણું નજીક બધાને પડશે અને બધાની વચ્ચે છે. થરાદ તાલુકાનું છેલ્લું ગામ જે છે ખોડા, ખોડાને જેટલું થરાદ થાય એના કરતા દિયોદર તાલુકાના છેલ્લું ગામ અહીંયા વખા છે, વખાને એનાથી નજીક પડે. વખામાંથી આવેલો દિયોદરથી પેલી બાજુ વખા હોય એને ત્યાં જવું હોય તો એને નજીક પડે થરાદ. વખા ઈસરવાને પણ ત્યાંથી ઈસરવાને નજીક પડે. ત્યાંથી જઈને હું ડુવા છે તો ડુવાને જેટલું દૂર પડે ને એના કરતા વખા ઈસરવા નજીક પડશે. તો આટલું વચ્ચોવચ્ચ છે, બધાનું હિત હચવાય ને એ રીતની વ્યવસ્થા થઈ છે. તો આ બધું એક ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી છે અને તમારા બધાનું હિત સાચવવા માટે બેઠો છું. એની ચિંતા ના કરતા, બધાનું ધ્યાન રહે, બધાનું પેલું કલ્યાણ થાય અને ખોટા રસ્તા ઉપર નહીં લઈ જવું હો, ભરોસો રાખજો. એક વખત એવું લાગતું હશે, નવું હોય ત્યારે બધા આમ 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 બધા વિચાર કરે, પરંતુ એ તમારા બધાના હિતનો વિચાર હશે, તમારા બધાની નવી પેઢીના કલ્યાણ માટેનો વિચાર હશે. આ વાતનો ભરોસો બધા રાખજો. આટલી વાત મારે કરવી હતી. તો આ નવો જિલ્લો જે બન્યો છે એમાં બધા આમ રાજી થયા છો અત્યારેથી? તો જરા બે હાથ ઊંચા કરીને તાલી પાડો ને કેમેરા વાળા લે. બધાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન. નવા વાવ થરાદ તાલુકાની જિલ્લાની અંદર આપ સૌ આગળ વધો અને આપ સૌ નવા વાવ થરાદ જિલ્લામાં કલ્યાણ બધાનું થાય એવી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ. ખૂબ આભાર.